કવિ નર્મદ વિશેના એપિસોડના ભાગ 1માં આપણે નીચે મુજબની માહિતી મેળવી. કવિ નર્મદના જન્મ, જન્મસ્થળ, તેમનો વિદ્યારંભ અને અભ્યાસ વિશેની માહિતી મેળવી. ત્યારબાદ તેમણે શિક્ષકની નોકરી છોડીને કલમને સહારે જીવન જીવવાનો જે નિર્ણય કર્યો એ વિશેની માહિતી પણ મેળવી. દુનિયાના એકમાત્ર એવા સાહિત્યકાર કે જેમના નામ આગળ વીર લખાય છે એ વિશેની માહિતી પણ આપણે મેળવી. અને સાહિત્ય સર્જનમાં કવિ નર્મદનું જે અણમોલ પ્રદાન છે, કવિતા, નિબંધ અને ગદ્યમાં ખાસ કરીને, કે જેના કારણે તેમને ગુજરાતી ગદ્યના પિતા તરીકે આપણે ઓળખીએ છીએ, આ માહિતી આપણે પ્રાપ્ત કરી. અને હવે કવિ નર્મદ વિશેનો જે એપિસોડ છે એનો ભાગ 2 આપણે નિહાળીએ. તારીખ 1/9/1864ના રોજ નર્મદે દાંડિયો પાક્ષિકનો આરંભ કર્યો. દાંડિયો એટલે પ્રહરી. તેના પહેલા અંકમાં દાંડિયો એટલે શું તે સમજાવતી પંક્તિઓ નર્મદે મૂકી હતી. અમાસ નિશ ઘનઘોરમાં ચોરી ધાડનો ભોય, ઘરમાં વસતી દીપની ને બહાર દાંડિયો હોય. દાંડીની મહેનતથી ધજા દાંડી સોહાય, દેશ તણો ડંકો વળી બધે ગાજતો થાય. કુરિવાજો દૂર કરવા અને સમાજને જગાડવા માટે તેઓ દાંડિયોમાં નિર્ભયપણે લખતા અને સત્ય માટે જરા પણ સમાધાન કરતા નહીં. તેથી જ તેમને સુધારાના સેનાનીનું બિરુદ મળ્યું હતું. નર્મદ દ્વારા શરૂ કરવામાં આવેલ દાંડિયો સામયિકનો પ્રથમ અંક અત્રે દ્રશ્યમાન થાય છે. નર્મદકૃત નર્મ કથાકોશ. રામાયણ, મહાભારત અને ભાગવતમાંના કથા પ્રસંગોને લક્ષ્યમાં રાખી પાત્રગત ચરિત્રોને કક્કાવારી પ્રમાણે આ કોષમાં આવરી લેવામાં આવ્યા છે. અંશુમાનથી શરૂ કરીને હેડંબા સુધીના પાત્રો અને પાત્રો સાથેનો એમનો કથા સંદર્ભ અહીં રજૂ થયા છે.
મૂળ સંસ્કૃત પરથી નહીં, પણ ગુજરાતી, મરાઠી, હિન્દી પુસ્તકો પરથી આ કોશ તૈયાર થયો છે. ગ્રંથને અંતે સંખ્યાત શબ્દાવલી તેમજ પર્વોત્સવ તિથ્યાવલી પણ મૂકી છે. નર્મદે તેમની આત્મકથા મારી હકીકતમાં જણાવ્યું છે કે આ હકીકતમાં જે લખવાનું ઘટતું નહીં જ વિચારું તે તો હું નહીં જ લખું, પણ જે જે લખીશ તે તો મારી જાણ પ્રમાણે સાચે સાચું જ લખીશ, પછી તે મારું સારું સારું હો કે નરસું હો, લોકને પસંદ પડો કે ન પડો. નર્મદની આત્મકથા મારી હકીકત એ ગુજરાતી સાહિત્યની પહેલી આત્મકથા માનવામાં આવે છે. અત્રે નર્મદની આત્મકથા મારી હકીકતનું મુખપૃષ્ઠ તેમજ નર્મદની સહી આપણને દ્રશ્યમાન થાય છે. કવિ નર્મદ દ્વારા ઈસવીસન 1873માં નર્મકોશ શબ્દકોશનું સર્જન કરવામાં આવ્યું હતું. ગુજરાતી ભાષાના શબ્દોનો ગુજરાતી ભાષામાં જ અર્થ આપતા આ ગ્રંથમાં 25,000 ઉપરાંત શબ્દો સમાવિષ્ટ છે. ગુજરાતી સાહિત્યમાં અર્વાચીનોમાં આદ્ય અને નવયુગના પ્રહરી ગણાતા, સામાજિક પરિવર્તનના પ્રખર હિમાયતી, સમાજ સુધારક એવા કવિ શ્રી નર્મદાશંકર લાલશંકર દવે નર્મદની સ્મૃતિમાં તેમના જન્મદિવસે એટલે કે 24 ઓગસ્ટના રોજ વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. સુરત ખાતેનું નર્મદનું ઘર અત્રે દૃશ્યમાન થાય છે, જે હાલ નર્મદ સરસ્વતી મંદિર તરીકે ઐતિહાસિક સંગ્રહાલય અને સ્મારક તરીકે વિકસાવવામાં આવેલું છે. કવિ નર્મદની સ્મૃતિમાં નર્મદ સાહિત્ય સભા સુરત દ્વારા ગુજરાતી ભાષામાં ઉત્કૃષ્ટ પ્રદાન બદલ સાહિત્યકારોને નર્મદ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવે છે.
નર્મદની જાણીતી રચનાઓ. દાંડિયો સામાયિક પહેલીવાર બંધ પડ્યું ત્યારે 15 ડિસેમ્બર 1865ના અંકના છેલ્લા પાને નર્મદે એક નોંધ મૂકીને કહ્યું કે દાંડિયો હવે બંધ થાય છે. આ નોંધનું મથાળું હતું દાંડિયોનું મોત. આ શીર્ષક પછી અવસાન સંદેશ તરીકે જે એનું કાવ્ય બહુ જાણીતું થયું એની પંક્તિ ટાંકી, જે નીચે મુજબ છે. નવ કરશો કોઈ શોક રસિકડા, નવ કરશો કોઈ શોક, યથાશક્તિ રસપાન કરાવ્યું, સેવા કીધી બનતી, રસિકડા નવ કરશો કોઈ શોક. હવે આપની સમક્ષ નર્મદની કેટલીક જાણીતી રચનાઓ પ્રસ્તુત કરું છું. કબીરવડ વિશેની કવિતા. ભૂરો ભાસ્યો ઝાંખો, દૂરથી ધૂમસે પાડ સરખો, નદી વચ્ચે ઊભો નિર્ભયપણે એક સરખો, દિશ્યો હાર્યો જોધો, હરિતણું હૃદે ધ્યાન ધરતો, સવારે એકાંતે કબીરવડ એ શોક હરતો, કદે દેખાવે એ અચરતી જણાય જગતમાં. ખરી મોરાનો મગરૂબ રહે દેશ નવકા, મનાએ સત્સંગે પવિતર કબીરા ભગતમાં, પ્રજાની વૃદ્ધિએ નિત અમર કહેવાય નવકા. ડગલું ભર્યું કે ના હઠવું, ના હઠવું, વેણ કહાડ્યું કે ના લટવું, ના લટવું, સમજીને તો પગલું મૂકવું, મૂકીને ના બીવું, જવાય જો નહીં આગળ તોય ફરી ન પાછું લેવું, વેણ કહાડ્યું કે ના લટવું, ના લટવું, ડગલું ભર્યું કે ના હઠવું, ના હઠવું, ભણી ગણી જન પુખ્ત વિચારે, પાયો નાખે મજબૂત. કો કાળે પણ જસ મોટો લે, નર્મદ કેરું સાબૂત. વેણ કહાડ્યું કે ના લટવું, ના લટવું, ડગલું ભર્યું કે ના હઠવું, ના હઠવું. સહુ ચલો જીતવા જંગ બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. કેટલાક કર્મો વિશે ઢીલ નવ ચાલે, શંકા ભય તો બહુ રોજ હામને ખાળે. હજી સમય નથી આવ્યો કહી દીન ગાળે, જન બહાનું કરે નવ સરે અર્થ કો કાળે. ઝંપલાવવાથી સિદ્ધિ જોઈ બળ લાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. સહુ ચલો જીતવા જંગ બ્યુગલો વાગે.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશ સે ઝળળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
નર્મદે કલમને ખોળે માથું મૂકીને જીવવાની પ્રતિજ્ઞા લીધી હતી, પરંતુ તેમની પાછલી જિંદગીમાં કંઈક એવા વળાંકો આવ્યા કે તેમણે આ પ્રતિજ્ઞા છોડવી પડી. પરિસ્થિતિ એવી સર્જાઈ કે નર્મદે પોતાના જૂના મિત્ર ગોકળદાસ તેજપાલના ધર્માદા ટ્રસ્ટમાં સેક્રેટરીની નોકરી સ્વીકારવી પડી. આવો નિર્ણય તેમણે કમને કરવો પડ્યો હતો.
માત્ર 52 વર્ષની વયે 8 મહિનાની સંધિવાની માંદગી બાદ તારીખ 26/2/1886ના રોજ મુંબઈમાં નર્મદે છેલ્લા શ્વાસ લીધા હતા. તેમની આ કાવ્ય પંક્તિઓ આપણને સદાયને માટે યાદ રહેશે. યથાશક્તિ રસપાન કરાવ્યું, સેવા કીધી બનતી, વીર સત્ય ને રસિક અરી પણ ઘાસે દિલથી. વીરતા, સત્યપ્રિયતા, રસિકતા, ટેક, નિર્ભીકતા, નિખાલસતા જેવા ગુણો તેમજ ગુજરાતી અર્વાચીન સાહિત્યના પથદર્શક તરીકે નર્મદ હંમેશા આપણા હૃદયમાં રહેશે. વીર નર્મદને કોટી કોટી નમન.